ગઝલનું ટાઇટલ છે એ કબરે આવી રોતાતા. એ લીમડાનું ઝાડ આજે ચંદન બની મહેકે છે. એ લીમડાનું ઝાડ આજે ચંદન બની મહેકે છે. સાંભળ્યું છે ગઈકાલે એ ટેકો દઈને ઊભા હતા. સૌ પતંગિયા આજે પણ બગીચાના એ ખૂણામાં ભેગા છે. સૌ પતંગિયા આજે પણ બગીચાના એ ખૂણામાં ભેગા છે. સાંભળ્યું છે ગઈકાલે એ આવીને ત્યાં બેઠા હતા. કોઈ રણની વચ્ચે ઘાસની પથારી બનાવી ગયું છે. કોઈ રણની વચ્ચે ઘાસની પથારી બનાવી ગયું છે. સાંભળ્યું છે ગઈકાલે એ રણની વચ્ચે સૂતા હતા. મારી ધૂળ ખાતી કબરને કોઈ ધોઈને ગયું છે. મારી ધૂળ ખાતી કબરને કોઈ ધોઈને ગયું છે. સાંભળ્યું છે ગઈકાલે એ કબરે આવી રોતા હતા. સાંભળ્યું છે ગઈકાલે એ કબરે આવી રોતા હતા. આભાર.